નવસારી જિલ્લામાં તાજેતરમાં સામાજિક વનીકરણ વિભાગ નવસારીના માર્ગદર્શન હેઠળ સમગ્ર જિલ્લામાં વન્યજીવ સંરક્ષણ અધિનિયમ 1972 કાયદા દ્વારા સંરક્ષણ મળેલ સ્પર્મ વ્હેલની ઉલટી જે એમ્બર ગ્રીસના ગેરકાયદેસર વેચાણ કરનારા પર વોચ ઓપરેશન રાખી ચાર આરોપીને દબોચી લીધા હતા, જેમાં આરોપીના નામ મિલનકુમાર ધીરુભાઈ પટેલ, રહેવાસી વલસાડ, વિનય ભાણાભાઈ હળપતિ, રહેવાસી વલોટી ગણદેવી, વિશાલકુમાર મુકેશભાઈ પટેલ, રહેવાસી વલોટી, ભાવિન જગ્ગુભાઈ પટેલ, રહેવાસી ઘેજ પહાડ ફળિયા ચીખલી. Amber gris વેચાણ કરનારાઓને પકડીને વન્યજીવનો ટ્રેડ કરી ન શકે તે દાખલો બેસાડ્યો હતો, જેમાં સુપા રેન્જના એચપી પટેલ, સિસોદરા રાઉન્ડ ફોરેસ્ટના એમપી પટેલ, સિસોદરાના ફોરેસ્ટ ગાર્ડ ડીએન પટેલ તેમજ ખડસુપા ફોરેસ્ટ ગાર્ડ એનપી રાઠોડ દ્વારા આ સફળ ઓપરેશન હાથ ધર્યું હતું, જેમાં સૂત્રો પરથી મળેલ માહિતી મુજબ જ્યુડિશિયલ મેજિસ્ટ્રેટ દ્વારા જામીન નામંજૂર કરવામાં આવી, જેમાં અંદાજિત 2 કરોડ રૂપિયાનો 1 કિલો 300 ગ્રામ Amber gris મુદ્દા માલ કબજે કરાયો.